સિંગળપુર વિસ્તારમાં મહિલા કોન્સ્ટેબલ નો આપઘાત કર્યો સિંગણપુર પોલીસ સ્ટેશનમાં ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી સુસાઈડ નોટમાં માતા અને બહેનનો ઉલ્લેખ કરી કહ્યું મને માફ કરજો જે વ્યક્તિ ઉપર વિશ્વાસ કર્યો હતો એ વિશ્વાસ તૂટી ગયો છે પોલીસે કોના પર વિશ્વાસ હતો જે તૂટી ગયો તેની શોધખોળ આરંભી સર એક એ સુસાઈડ છે પોલીસનો શું હકીકત છે કરી રીતે તપાસ હાલ હર્સનાબેન મહેન્દુભાઈ ચૌધરી નામની રોમન લોકરક્ષક સુમલપુર પોલીસ સ્ટેશનમાં છે તેઓ ગઈકાલે રાત્રિના રોપના સમય સુધી ફરજપુર હતા આજરોજ એનો સંપર્ક થઈ શકતો ન હતો તે દરમિયાન તપાસ કરતાં સુનલપુર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં ਮਨਕਾਟਾ ਤੋਂ ਅਗਰਤੀ ਇਹ ਆਤਮ ਹੱਤਿਆ ਦੇ ਲਈ ਆਲੋਚਨਾ ਮਿਲੀ ਆ ਰਹੀ ਹੈ ਜਿਸ ਬਾਰੇ ਤੇ ਸਿਮਨਪੁਰ ਤੋਂ ਅਚਾਨਕ ਮੌਤ ਨੂੰ ਨਿਬੋੜ ਰਿਹਾ ਕਰੀ ਅਦਨ ਤੱਕ ਆਪ ਸਭ ਕੱਕ ਸੁਸਾਈਡ ਨੋਟ ਪਰ ਮਰੀ ਹੈ ਸੂ ਉਲਲਖ ਹੈ ਕਾਫੀ ਜਿਸ ਤੀਏ ਜੇ ਬੋਪਨਾਰੇ ਮੋਸਟਰਡ ਨੋ ਲਿਖੂ ਸਹਮਾ ਤਾਂ ਮੰਮੀ ਨੇ ਜੀਸੀ ਨੂੰ ਲੋਕਾਂ ਨਾਲ ਕਿਹਾ ਕਿ ਕੋਈ ਵਿਅਕਤੀ ਉੱਪਰ ਵਿਸ਼ਵਾਸ ਨਹੀਂ ਕਰਦਾ ਇਹ